હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ તો પ્રોટીન વિટામિન ભરપૂર પ્રમાણમાં મળી રહે તેવું અને પાચન શક્તિ સુધારે અને ઇમ્યુનિટી વધારે તેવો હેલ્ધી ટેસ્ટી એવો નાસ્તો બનાવીશ. અને આ નાસ્તો હું અહીંયા મગ પલાળેલા અને દૂધીનો ઉપયોગ કરી અને બનાવવાની છું. તો તમે પણ જો દૂધી કે મગ ન ભાવતા હોય તો આ એકવાર બનાવી ચોક્કસથી ટ્રાય કરજો. હું અહીંયા એક જ બેટરમાંથી બે અલગ અલગ નાસ્તા બનાવી તમને એની રેસીપી શેર કરીશ. જો તમને મારો આ રેસીપીનો વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો મેં અહીંયા એક બાઉલ ભરી મગ લઈ લીધા હતા અને મગ મેં પૂરી રાત માટે પલાળીને રાખ્યા હતા. તો સરસ એવા મગ આપણા પલળી અને તૈયાર થઈ ગયા છે અને એને ફરીથી એકવાર ધોઈ ચોખ્ખા પાણી મેં અહીંયા રેડી કરી કોરા કરી દીધા છે. તો મગ સાઈડમાં રાખી અને હવે આપણે દૂધી લઈ લઈશું અને દૂધીનો ઉપયોગ પણ કેવી રીતે કરવાનો છે એ હું તમને બતાવી દઈશ. તો મેં અહીંયા ત્રણસો ગ્રામ દૂધી લીધી હતી, એમાંથી અડધી દૂધીનો હું અહીંયા ઉપયોગ કરીશ. તો આ રીતે આપણે દૂધીની છાલ બધી જ દૂર કરી દઈશું. જો તમારા ઘરમાં પણ કોઈ દૂધી ન ખાતું હોય તો આ રીતે એકવાર દૂધીનો ઉપયોગ કરીને ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવો ટેસ્ટી નાસ્તો બને છે. દૂધીની છાલ આ રીતે દૂર કરી અને દૂધીને આપણે મોટા મોટા ટુકડામાં કટ કરી દઈશું. ઝીણા એવા આપણે ટુકડા નથી કરવાના, મોટા મોટા રફલી ટુકડા કરી અને એને આપણે કટ કરી અને રેડી કરી દઈશું. તો આ જે દૂધી છે એ આપણા શરીરને પણ ડિહાઇડ્રેટ કરવામાં ખૂબ જ એવી ઉપયોગી બને છે. તો દૂધીને સાઈડમાં રાખી દીધી અને હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. એમાં જે મગ પલાળેલા હતા એ બધા જ અંદર એડ કરી દઈશું. તો મગમાં થોડું એવું પાણી એડ કરી અને આપણે મગને પ્રોપર એવા નથી પીસવાના, એ ખાસ ધ્યાન રાખવાનું. મગ અધગચરા પીસાય એવા પીસી અને આ રીતે આપણે રેડી કરી દેવાના. તમે જોઈ શકો છો કે મેં અહીંયા આ રીતે મગ અધગચરા પીસી રેડી કર્યા છે. તો એને એક મોટા બાઉલમાં આપણે લઈ લઈશું. તો આપણે જે બાઉલમાં બેટર બનાવવાનું હોય એમાં આપણે આ મગ પીસેલા અંદર લઈ લઈશું અને એ જ મિક્સર જારમાં હું અહીંયા દૂધીના ટુકડા જે કરીને રાખ્યા હતા એ એડ કરી દઈશ. અને મેં અહીંયા છથી સાત કળી લસણ, બેથી ત્રણ આદુના ટુકડા અને ત્રણ લીલા મરચાં લઈ લીધા છે. થોડી એવી કોથમીર અંદર એડ કરી દઈશું. થોડું એવું પાણી એડ કરી અને આપણે આને પ્રોપર એવું ઝીણું પીસી અને રેડી કરવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં ઝીણું એવું પીસી અને રેડી કરી દીધું છે. તો એને પણ આપણે જે મગ વાટીને રાખ્યા હતા બાઉલમાં એમાં જ એને લઈ લઈશું.
તો તમારે જેવો નાસ્તો તીખો રાખવો હોય એ રીતે તમારે લીલા મરચાંનો ઉપયોગ અંદર કરવાનો. ટેસ્ટ અનુસાર આપણે અંદર મીઠું એડ કરી દઈશું. બસ આમાં બીજા કોઈ જ આપણે મસાલા નથી કરવાના, બસ એકલા મીઠાનો જ ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા પાંચ ટેબલ સ્પૂન જેવી સૂજી લઈ લીધી છે, એ અંદર આપણે એડ કરી દઈશું. અને એ જ પ્રમાણે મેં અહીંયા પાંચ ટેબલ સ્પૂન ચોખાનો લોટ લઈ લીધો છે, એ પણ આપણે અંદર એડ કરી થોડી એવી કોથમીર અંદર એડ કરી દઈશું. સૂજી અને ચોખાના લોટનો મેં એટલા માટે ઉપયોગ કર્યો છે કે નાસ્તો આપણો બનાવીએ ત્યારે થોડું એવું ઉપર બાઇન્ડિંગ આવે અને ક્રિસ્પી એવો આપણો નાસ્તો બની અને તૈયાર થાય. તો આ રીતે બધું જ મિક્સ કરી અને આપણે રેડી કરી દઈશું. બીજા કોઈ અંદર મસાલા આપણે નથી કરવાના. તો આ રીતે બધું જ મિક્સ થઈ જાય અને સૂજી થોડીવાર માટે ફૂલે પલળે એટલા માટે આપણે ઢાંકી પાંચ મિનિટ માટે એને રેસ્ટ આપીશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, તો ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું થોડું એવું કઠણ થઈ ગયું છે અને આમાં જરાય પાણીનો ઉપયોગ નથી કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. ગેસ ઓન કરી મેં અહીંયા નોનસ્ટિક પેન રાખી એક ચમચી જેવું તેલ અંદર એડ કરી દીધું છે. તેલ થોડું એવું ગરમ થાય એટલે આપણે ચમચાની મદદથી જે બેટર છે એ અંદર આ રીતે રાખીશું. જે રીતેના તમારે ચિલ્લા બનાવવા હોય એ રીતે તમે બેટર અંદર રાખી શકો છો. નાના નાના બનાવવા હોય એ રીતે તમે પણ થોડું થોડું અંદર રાખી શકો છો. આ રીતે ચમચાની મદદથી ફેલાવી દઈશું અને થોડા એવા ઉપર આપણે તલ લગાવી દઈશું. થોડા એવા તલ રાખી થોડું એવું તેલ લગાવી અને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર બંધ કરી અને એને નીચેનો ભાગ શેકાવા દઈશું. તો આ રીતે બે મિનિટ જેવું થાય એટલે આપણે ફરીથી એને ખોલી અને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણો સરસ એવો પુલ્લો નીચેથી ખુલી ગયો અને શેકાઈ પણ સરસ ગયો છે. બંધ કરી ફરીથી એને શેકાવા દઈશું. જો તમે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દેશો તો આપણા જે આ ચિલ્લા છે એકદમ ક્રિસ્પી બની અને તૈયાર થાય છે અને ખાવાની પણ ખૂબ જ એવી મજા આવે છે. તો આ રીતે બંને બાજુ ઉથલાવી અને બંને બાજુ સરસ એવા શેકી અને આપણે રેડી કરી દઈશું. તો બંને બાજુ સરસ એવો શેકાઈ અને તૈયાર થઈ ગયો છે, એને એક પ્લેટમાં લઈ લઈશું. એ જ રીતે હું અહીંયા બીજા પણ ચિલ્લા ઉતારી અને રેડી કરી દઈશ. તો મેં તમને કહ્યું કે હું અહીંયા એક જ બેટરમાંથી બે અલગ અલગ નાસ્તા બનાવવાની છું, તો આ રીતે ચિલ્લા બનાવીશ અને એક બાજુ હું અહીંયા પકોડા પણ તમને બનાવીને બતાવીશ. તો પકોડા માટે પણ મેં અહીંયા સાઈડમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે અને સાઈડમાં ચિલ્લા પણ હું બનાવતી રહીશ. તો તેલ થોડું ગરમ થાય એટલે આ રીતે એ જ બેટરમાંથી આપણે પકોડા ઉતારીશું. તો ધીરે ધીરે દજાય નહીં એ રીતે આપણે અંદર જેટલા સમાય એટલા પકોડા અંદર રાખી દઈશું.
તો આ પકોડા અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવા સરસ બનીને તૈયાર થાય છે. તો આ બેટરમાં મેં કોઈ ખાવાના સોડાનો પણ ઉપયોગ નથી કર્યો. તો આ રીતે હલાવતા રહેવાનું ઝારાની મદદથી, એટલે બધી જ બાજુ સરસ એવા તળાઈ અને ગોલ્ડન બ્રાઉન જેવા તળાઈને તૈયાર થાય ત્યાં સુધી એને આપણે તળવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ એવા તળાઈ અને રેડી થયા છે. તો એને લઈ લઈશું અને બીજા પકોડા પણ હું અહીંયા અંદર ઉતારતી રહીશ. તો આ રીતે પકોડા અને ચિલ્લા બનાવી અને હું અહીંયા એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ. એકદમ ઓછા મસાલામાં તૈયાર થઈ જતા અને એકદમ હેલ્ધી નાસ્તો બનાવી મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. તો આ નાસ્તો તમે કોઈ સોસ સાથે, ચટણી સાથે પણ ખાઓ તો પણ ખૂબ જ એવો ટેસ્ટી લાગે છે. તો તમે પણ તમારા ઘરે જો દૂધી ન ભાવતી હોય તો તમારા બાળકોને અને તમારા ઘરના સભ્યોને આ રીતે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ નાસ્તાની રેસીપી તમને કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી.